એટલે વિકાસજી,
હો હો, આવરા કોંતીજી.
શું આવરા બુડો 5 વાગ્યાનો મને ચોકડી પર બેહારી મેલ્યો છે.
અલે પણ આ સુમા કાકા લેવા જો તો હવે અહીંયા જો એટલે કે ચા પાણી કરીને જો ને પછી એને બૈરો એક તો પાછું.
આવો કાંતિજી. હોય તો તાણ
તમારે તો ઘરે રહેવું તું, તમારે આ ભાજેલો હાથ લઈને શું કામ દર્શન કરવા નેહરી પડો છો?
જવું પડે તાણ.
જાવું પડે તા મને ચાર નો બેહારી મેલ્યો અમને.
તાણ
અલે વાના વાજે મારે મોડું થયું. અરે યાર ત્યારે તમે તને શું કરું કહો?
મફત નહીં આવતા બુડું તમે કોઈ.
ચા મેલો બરો.
સુમા કાકા કહો હવે જવાબ આલો લ્યો.
હવે ચા પીને નીકળ્યા, ચા પીધા વગર નીકળાય ના.
ચા પીવાનો મોરે નથી હોટલ,
એ તો અહીંયા પીવરાય, ઘરે પીવરાય, કેમ ના પીવરાય ઘરે?
ઘરે પીવામાં બધાના અમર ઝુલ્યા મોરે 5 વાગ્યાના બેહારી મેલ્યા તાણે.
એટલે બેહો હટ હટ, પછી મોડું થાય.
બેહો બેહો, આવા નવા શિખર કેટલા છો તમે એ?
લ્યો હડો.
હે વિકાસજી, આપણે કેટલા જણા છે ગાડીમાં?
હા, આપણે કોંતીજી 7-8 જણા છે.
7-8 છે એમ?
હોવે.
તો પાછા ભાડાની શરમ ના ફરતા માજી લેજો ભાડું તરત.
ના ના કોંતીજી, એમાં છે ને ભાડાની શરમ હોય.
હા, વાત સાચી.
નકર મારો બેટો બકરો કેવો છે, કોઈને હાલવા નહીં હરજ્યો.
ના ના, મારે થોડો ગેસ મફત આવે છે.
આ તમને કહી દઉં પાછા બકરાની ઓર રાખજો.
હા હા,
ભાડાની શરમ તો રખાય જ નહીં.
હા
ના જ રાખે ને તાર.
હોય હે ગભાજી,
હા બોલો.
આપણે નાળાબેટ ફરવા તો જો છે, પણ હું ઘરેથી ઓછા પૈસા લઈને આવ્યો.
હા તો હો લઈને આય, તું ચિંતા ના કરે, હું બેઠો હું ને. પણ નાણા બેટમાં તો આખા બાજુ એકલો ફરવા ના જતો રહેતો અને બધાને હંગાત લેજે.
હા, નહીં જવું.
શું કીધું? આ વિકાસ તો કેટલા રહ્યા?
હા, હવે ગભાજી વિકાસજી.
હા આયા ખરા હો, મોડા મોડા આયા. ના ના જવા દો બારોબાર.
ના ના, આવરા આવરા, તમે લેવા તો ઉભા જ જાવ હોય.
હા નથી લેવાને શું ભાડું અમારા જોડે?
તો ભાજી ભાડું આલો છો શું નવાઈ કરો છો? સોના મને બે જવાડો ફટાફટ.
આ નવાઈની વાત તો કરે, ભાડું નહીં લેતા, મફત નહીં આવતા વાત કરો હો.
હા હા, બે જવાડો ફટાફટ.
તેમાં નહીં બેવું આપણે પહાડ બરોબર છે. બેહો ના બેહો.
મોડા મોડા લાઈન ના.
એટલે કોંતીજી મારો છે તો દારૂડિયો, પણ ટાઈમે આવી ગયો ખરી બકરા.
હા, અલ્યા મારા બેટા 12 વાગે તો એના દારૂ ઉતરી જાય છે, પાછા આખી રાત ઊંઘતો નહીં.
બકરો આયો.
હવે આવ્યો ને
આયો આયો હો ભાઈ.
બધા આવી ગયા?
હવે મારો છે તો દારૂડિયો, પણ ટાઈમે આવી ગયો ખરી હો.
તમે છે ને વિકાસજી આબરૂના ધજાગરા ના કાઢશો. દારૂડિયા દારૂડિયા ભલા ગામમાં કોઈ કહેતું નહીં મને.
પણ આજ મોન્યા ખરી તમને ટાઈમે હાજર થઈ ગયા એટલે આમ.
વાત કરો તો ગોમના ગમે એવા તો આગેવાન છો અમે.
ના ના, વાત સાચી છે.
અને પછી નોટો આવી ગઈ.
હજી તો બાકી છે આગળથી એક બે જણા લેવાના આપણે.
હા, રોડા કશો વાંધો નહીં.
એટલે બકરાજી, તમે આમ ટાઈમ સર આવી ગયા છો, પણ આમ લગાઈને તો નહીં આવ્યા પાછા?
એટલે ભલા માણસ, શું વિકાસજી આવી વાત કરો યાર?
એટલે આ તો શું, તમે વેલો વેલો તમારે ત્યાં જોવો છે એટલે.
એટલે ભલા માણસ, બારગામ જવાનું હોય તો એ બધું અમારે બકરાજી જ ના હોય, અને ગામમાં આપણું રાખવાની છે અમારે.
એ બકરા, તારે જો આબરૂ છે?
હા, તો હવે ત્રીજા ટપચામાં હોય, પણ તમે શાંતિથી બેહો કે તમને પૂછ્યું છે?
અલ્યા, દારૂડિયાને આબરૂ ના હોય ના. તને આપણા આપણા ગામના છોકરા ક્યાં છે કે પેલો દારૂડિયો બોલે ને તું આબરૂની વધારી રહ્યો છે.
ના, તમે દારૂડિયા દારૂડિયા ના કરશો, તમારું પી જશો અમે.
અમારું તો નહીં પીતો તું, શું ગમે ને તારા પૈસાનું પીતો, પણ તું મુદ્દે દારૂડિયું ને.
જો કોંતીજી, બહાર નીકળે છે, ખોટી મગજ મારી ના કરશો તો ખોટો ભવાડો થાય આપણે.
પવાડો થાય છો થાતો કરવો જ છે.
તમે કોંતીજી પેલા વિકાસજી હોય સમજાજો.
ત્યાં પણ હું કહું છું કે તમે આ પીવો છો, આખા ગોમને ખબર છે, એટલે આ કે છે ગોમ વાળા.
પણ હું અત્યારે પીને આવ્યો છું,
અલા વિકાસજી, તાર મોટી બધી આજીવનની વાત કરે છે, દારૂડિયું અને ઇજ્જત જતું રે, આબરૂ જતું રે.
કોણથી જે આવતો રહેવાનો ગોમ એક હાથો નહીં તો પાકવાનો.
તપાસ પાકતો હોય છો પાકતો, તને એની મેનમાં રાખીને બેહી રહે ને ભાઈ, તો આટલી બધી જો આબરૂ વાળો થઈ જાય તું તાણે
પણ મેં તમને ચો કશું કઈ કીધું છે?
ક્યાં ઉતી કઈ રહ્યો.
આ વાયને હળગાવ્યું છે બધું, તમારે તો એ બધું પૂછવાનું હતું.
હે વિકાજી, હવે આપણો શાંતિ રાખીને ફરવાનો કરો
હા,
હા હા, સોમા કાકા,
અને બધા ભવાડા ના કરશો.
મારે તો કોઈ ભવાડા કરવા નહીં, આ તમારા બાજુમાં બેઠા કે
એ આ કોંતીજી એવા છે ઓય તાણે
ના હોય તો પાટણ જઈ અને મણેક દૂધી લાવો અને ખો રોધી.
કોઈને ખોટા સાવા ના કરાવરાય.
જો આપણે અત્યારે શાંતિથી ફરવાનું છે, બરોબર?
હા, પણ મેં કોઈને કશું કઈ કીધું છે? અને હું પીતો નહીં, આજ ના પીવું. એટલે વિકાસજી વાત કહું એમ, ઘડીક આલો, હું ચલાવી લઉં.
એટલે એ આપણે નડાબેટ જવાનું છે કે ઉપર થોડું જવાનું છે?
આવડે છે કોઈ ટ્રેક્ટર આચે છે?
એટલે પણ આ તો ભાઈ અત્યારે કોઈ વિશ્વાસ ના આવે તમારા ઉપર હવે.
હાલો આપણે, તમે આ ધીરે ધીરે ચલાવો, બાકી આપણું તો 60-70 હેડે.
ના ના ભાઈ, આપણે નડાબેટ જવાનું છે કોઈ.
ચો ગાડી જવા દો છો બુડો?
એટલે પણ અમે શું ખબર, તમે અમે તો આગળ ઉભા છો ત્યાં.
એટલે પણ તમને કીધેલું તો છે કે હું આ ચોકડી ઉપર ઊભો છું.
એટલે પાછું વાયને આવવાનું છે?
એટલે હું નતા લેવાના.
ઓહો, કોંતીજી, ગભાજી, બકરાજી, સોમા કાકા આ બધામાં ભર્યા છે.
ના, તમારે એકલા જ જવાનું છે, વાત કરો.
હા થોડા
અરે બધી વાત જવા દો, પેલું ખોલીને બેસી ચલાવો દો,
જો
ઓય
કેડે જતા રહો.
ના ના ભાઈ, આપણે વિકાસજીને સ્પેશિયલ ની વાત કરી હતી.
સ્પેશલ એટલે અમે તો સ્પેશલની વાત કરી છે
હવે અમારે તો બધાને સ્પેશિયલ છે, ભાડાથી છે અમે તો.
તારે,
વિકાસજી, એટલે આગળ મને નહીં બેવા દેવાનું?
પણ એ તો વહેલા મરવું પડે, વાત કરો તો હું પેલા નહીં આવ્યો?
અલા ભાઈ, સાચું કહું,
હા
3 વાગ્યાનો હું ઊભો છું.
હા, દેખાતો તો, વિડીયો કોલ થતો તો ને તારો.
અલા વિકાસજી, વહેલા કેટલા વાગ્યાનો ટાઈમ છે?
એટલે વેલા ભાઈ 5 વાગે બધા એક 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 બધા ભેગા કરતા કરતા લેટ પડી ગયા એમ.
હા તો હું હોય 4 વાગ્યાનો ઊભો છું બકરાજી.
હા, જુઠ્ઠું શું બોલો છો? 4 વાગે થતા હાલ તો તોડી લાવો છો.
હા એટલે ઘરે થોડુંક કોમ પડ્યું હતું એટલે પાછો જતો.
આરી બધી લપો કર્યા વગર જો ચેડે બે જાય, લપો જવા દો પેલા.
એટલે કોણ ચીડે બે?
તમે
એટલે તમને કીધું તો ખરી, હું સ્પેશિયલ વિકાસજી જોડે મંગાવી હતી, પણ આ તો બધા ઘરના છે એટલે કીધું બેહવા દઉં.
એટલે વિકાજી સ્પેશિયલ કરી છે વાલે.
એટલે તમારે આબુ છે બધા ઉતરી જાવ બધા લ્યો. ઉતર નહીં બિહાર હોય કે તમે
એટલે
હા તો લ્યો લો, તમે ત્યાં જતા રહો, લ્યો ખબર પડે તમારે. લ્યો જો ઉરા પડી જજો.
હા તો તારા વગર શું એ કોઈ રહી જવાનું છે?
હા તો જો
એટલે પણ તમે બેસી જાઓ, આપણે કઈ બેસી જાઓ.
એટલે કોંતીજી, આ બકરાજી તમારા જોડે બેહારજો.
શું છે?
તમે શાંતિથી હોય બે જાય કે દોઢ પેલા બધું દોઢ પોત બાર આવી જાય થાપે હેડો હોય.
એટલે 2 મિનિટ વાત કહું બકરાજી, તમારું બધું કોમ થઈ જશે
પણ ના પાડી છે આ લોકો, પીવા ના પાડી છે, ઘસી ના પાડી છે.
એવું છે?
ઓય
હા તો નાસ્તાના ભાડાના પૈસા મારા તરફથી
હા તો ભાડું તમારે લેવું પડશે.
રોકડું.
હા એમ તો બે. હા હા એ બે સાતુજી બે બરોબર બેઠા છે આગળ, બરોબર છે.
અને જેઠીજી વાત કરું.
આ તો ભાઈ આમ બકરાજી આગળ હું બરોબર છું ને આમ તો.
નહીં ના ના બરોબર છો, બરોબર.
એટલે પછી તમે એવી શું વાત કરી તમારે આગળ બેહવા લે
એટલે આ તો હવે સમજ્યા, હવે જવા દો હવે.
એ તો આ તો જૂની ભાઈબંધી યાદ આવી છે.
ના ના બરોબર છે.
એટલે એવું હોય તો હું તમને ગાડી હાંકવા આલી દઉં એમ તો મને એવું કોઈ ફાયદો થતો હોય તો.
હલો
ના જવા દો ને.
એટલે ઉભા તો રહો, જવા છું, આ પડી ગયું છે બધું તારે.
હે તો એક નંબરનું દારૂડિયું છે, બધું પડી જ જાય.
હે
ના ના એ તો અમને કહું ચમ હેડવા નહીં દે.
સાતુજી પાછા ફરી ના જતા ને આપણે ફેરવી ના છે કે થાપેલું મોઢું પાછું હોય.
લે બેસકી પણ ઝઘડા કર્યા વણો.
એટલે પણ જો કરું છું હવે.
એટલે વિકાસજી તમે હેડવા દો ને યાર.
કોંતીજી, આ દાળ બગાડું છે બે જણા, જેઠીજી ના બકરાજી બે.
કપાજી તમે માપમાં લેજો પાછા, તમને ખબર નહીં કોઈ એકલા નહીં ધતરા તો બધાને મારું એમ શું પાછો હું.
અને બકરાજી વાત તો તમે એકલા નહીં પીતા.
હવે જવા દો ભાઈ.
અવાજ બંધ કરો તો હું તો આજુ પણ.
વિકાસજી જા દો હવે.
એટલે વિકાસજી ચમ ગાડી ઓય ઉભી રહ્યા છે?
એટલે આ ભૂલું તમને ખબર નહીં ભારમલ જેવા આબાના છે
એટલે એ વળી
તાર ઉતરો બધા ઉતરો ઘડી.
એટલે ઉતરો ઘડીક નેચે.
પણ ફાર્મર ને કે આગળ આવી જવાનું તો હોય તો રે હોય સકેડા પર આવવાનું હતું તારે કે.
આવરા સમય એટલે એક તો ભારમલજીએ મોડું કરીને આવ્યો, સારી વાત છે.
પણ એલા એક ટાઈમમાં કોઈ ભલે વાર હોય છે.
પણ એ તો શિખર ચેલો મોડું કરે, ચાર નો એના કીધેલું હે કે આપણે રવિવારને જવાનું છે નડાબેટ, પણ આ ટાઈમ એના કેટલો છે તમે જો, કેટલા વાગ્યા ઘડિયાળમાં?
પણ તમે આયોજન કર્યું હતા, તમારે બધું એને ફોન કરીને કેવું પડે પેલા.
ના ભાઈ, આપણે અહીંયાથી હેડ્યા તાર ફોન કર્યો છે ઠેઠ.
ઓય અમને 5-5 વાગે ઉઠાડવા છે.
ભાઈ આપણે અહીંયાથી નીકળ્યા તાર ફોન કર્યો, હજી ત્યાં નહીં લ્યો.
લા પેલો જયદીપ ચો જો?
એટલે અંદર હુઈ રહ્યો.
ઉઠાડ ઉઠાડ.
તને ફાફડા
લાવ ભજીયા લાવ. લાવ. મને તો ફાફડા ને પડી છે.
હાલ કે ખેંચ મારી.
હા, શું કીધું? એટલે આપણો બહારમાં લાદીને તને ફાફડા ની પડી છે.
આ તે કોમ કરો, મારી વાત આપો, તમે મારી વાત આપો. પેલો પોણી પોણીનો બાટલો લાવ, હું ભરતા તો હતી, તમે ફાર્મર રાહ જોવો. લા બાટલો.
અલા એ ના ના ભાઈ તમે નહીં.
લે તમને ખબર છે આ એમ કરીને પીવા નીકળી જાય.
હા, એટલે પોણી ભરવા જાઉં છું.
હવે બધી ખબર જ છે બકરા તારી.
તમને નહીં
ઓ my, હું આગળ તારું કોમ કરી નાખીશ ભાઈ, શાંતિ રાખ ને.
અલ્યા પણ હવે નહીં રેવરાય એવું આ લોકોને કહેવાય એવું નહીં.
એ તો હું બધું કરું છું. લે જયદીપ, લે તું પાણી ભરતા.
હા, બે ચાર લઈને આવ્યો તમારું હતું.
તો શેઠો જાતો ને પાહો.
હારું.
અલ્યા હો, મેં બોર રહ્યો કે લેતા જ લીધા.
અલ્યા હાડો ને ભારમલ તો આબુ છે તો આવશે, આપણે દર્શન કરી લે, એને ચો વાટ જોવાની આવે?
ભલા ભાઈ, તે ફાર્મલ નું ભાડું તમે હાલશો?
તો લઈ લ્યો.
તાર મારે તો 8 જણાની ગણતરી છે ને.
ના ના, લઈ લેવાનો.
હું આલી છે, હું આલી છડો. લે
એટલે ભૂલો તમારા લઈને જવા પડે ને
હા, પણ મારી વાત આપણા હવે ઉભા રહ્યા તો 5 મિનિટ ઉભા રહો, આવે તો લઈ લઈ જાવ. બીજું કરો.
હોવા એના પૈસા વધી ગયા લાગી.
લા પણ ભારમલ ને જો કહેવાનું હતું કે અમે જો છો.
એટલે ભાઈ આ તો અમે બધા ભેગા હોય તો સારું એમ.
આવા કોમમાં નફટ માણસોને લેવાય જ નહીં.
બેહો હવે.
એટલે પણ તમે બેસો ને બેઠા બેઠા મજા ના આવે. ઉભા જુઓ આજુબાજુ આમ સીન જુઓ, બધા કેવો આવે છે ભાડો. ફાર્મલ ત્યાં આવતો ને દેખાતો ને એમ જુઓ છે.
હવે ચોય નજર એ નહીં પડતી એના ઉપર તો.
હા,
ત્યાં તમે તો કોક બોલો આમ.
અલ્યા કંટાળ્યા ભારમલમાં ભારમલમાં મને કંટાળો આવ્યો મારતો.
અને હું શું કહું છું, આપણે નાસ્તાનું ચોક આગળ ગોઠવજો.
તમે શું જો આપણે ફાફડા જેવા ભાવ તું લઈ પાછું આ કઈ દીધું પાછું.
એટલે આપણે હોઈ ગોમ ચોકડી આવે કે નહીં આપણે એ ચોકડીએ નાસ્તો કરાવો હોળો.
હોવે હોવે.
હા વિકાસ, લાતો તો કરાવવો જ પડશે સાલ ચાલી પાછું.
એટલે આપણા ભારમલ જેવો હાથ પોકે તો આપણે નાસ્તો કરાવો અહીંયા.
એ તો હટ આવતો જ નહીં કોઈ દાડો.
એ નખો જ્યો તમારે એ દરેક કોમમાં મોડું હોય તમારે.
એટલે બૈરા વાજે પડ્યો રે ઘરે ને ઘરે બૈરા.
એટલે પણ બૈરાને બે ત્રણ ખેંચી દેવાની હોય, પછી શું રહી ગયા, 2000 મરી જવાનું હોય.
હા હેલો,
કોણ મરી જાય હે બીવાઈ બીવાઈ લે. અલ્યા આટલા આટલા વહેલા બોલાઈને શું કરવું તું તમારી જે કો ન્યા પથરા વાટવાતા આઈએ.
આયા હા, આ તો બપોરના 12 વાગ્યા આવે એવું છે ને કે વહેલું પડાય ગયા તો.
શેઠ આયા, શેઠ શેઠ આપડા.
અલ્યા શેઠ મારા ઘેર ઘણું કોમ હતું, આ તો અડધું તો કોમ હું મેલીને આવતો રહ્યો હું.
વાસણ વાળું તું કે
વાસણ ડોઈ વાળા બધું કરે ને આ છોકરાને નેઠ એની માને સંભાળીને ડાલીને આલવો પડે, તાણા આવવાનું થાય હોય.
એટલે આ છોકરાના વાસંડા કરવા રહેવું હતું તો બીજાને તો હેડવા દેવાતા, શું કરવા ખોટી કરી મેલ્યા તા?
પણ આ 10 વાગે, હજુ 10 વાગે આવી જાય ભલા મોણા 12 વાગે નીકળે હોત બપોરે, તાણ શું હતો તમને?
તો આબુ નથી તો ના પાડવી હતી તમારે.
અલે આબુ તો તું આ તો પણ તમે વહેલા લાઈન ઉભા કરી દીધા હોય.
અલ્યા ઓમ આવતા હતા, ઓમ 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 થાતા કે વહેલો આવ્યો. આ કેટલા વાગ્યા તમે જોવો તો ખરે.
લે હેડજો હવે, હવે મોડું ના કરશો. હટ, એક તો આયા હોય એક તો.
આ મોડું એમને કર્યું છે અને આપણને કહે છે મોડું ના કરશો.
લે હેડજો હવે, તમે બેહવાન કરજો, હેડજો.
આવી કેટલી ઉભેટો ભરી છે હોય.
એટલે પણ
આ ઉભેટો નહીં વિકાસજી, તમને કીધું હરખી રીતે બોલજો, કોઈ મફત નહીં લઈ જતા ગાડીમાં.
2 મિનિટ, 2 મિનિટ. એટલે ગાડીનું બધાનું ભાડું તમે આલવાના છો ને?
એટલે હું હનો આલું ભાડું કોઈ મારા માટે તમે બધા ફરવા આવો છો?
તારા માટે ભાઈ હા હાકર્યું છે, તારા હારું કરીને વાત કરે છે.
અને અમુક અમુક જણને તો તમે ખોટા લાયા હોય, ખોટો પ્રવાસ બગાડવા માટે અમારો.
ચમ ચમ કને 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 ખોટા લાવ્યો છે?
ખોટા જ લાયા ને અમુક અમુક ને તો ખોટા લાયા, આખો અમારો દાડાનો પ્રવાસ બગાડો ભલા મોણા.
એ તો સમજી જાય માણસ કોણ છે બકરા, તને કે છે.
અલે મને તું કે મને?
તો તમને જ કે ભલા મોણા ટેચી ટેચીને આવો છો ને આ બધાનો દાડો બગાડશો ભલા મોણા.
અલ્યા વિકાસજી સમજાય છે મગજભાઈ, જવાનું બધું પડી રહેશે.
અલા નહીં પીધો હજુ.
તમે શાંતિ રાખો, મોઠેથી બિહારી ના આવે છે, ઉતરો આલ્યા નહીં.
તો રેદાને પીધું નહીં.
ઉતરો ના આલ્યો, આ તો વાયન તો કોઈ ઠેકોણું ના હોય, ઠામ ઠેકોણું. આ તો જે ગોમમાં જાય ને એ ગોમમાં એને બધું મળી રહે. આ તો નરવાદા નહીં, આ તો વાયન તો સારી રીતના ઓળખું છું. એક આયરન પેલો ગભો, આ બે જણા નહવાદા એક જેવા છે.
તમે ગામમાં બહુ પાકું કર્યું છે, ખબર છે મને.
હવે ગોમમાં તો અમારું નોમ છે, પોત ગોમમાં બાજુના ગોમમાં નોમ છે.
ઈ બધા બૂથ મારવા વાળા તમારા કોમ છે.
કનું બૂચ મારી એમ તો કો ગોમમાં.
એટલે પહેલો નંબર તો કોણ ત્રીજું જ માર્યું છે.
એટલે કોંતીજી તારા કેટલા લઈ લીધા મેં પૈસા?
અલ્યા લઈ લીધા, પણ એના પૈસેથી પીવા તારે ચો બધું આ કહેવાનું આવતું તું તાણે.
ના ના, એક દાડાનો સમય હતો તૈયે એના વાદે નહવાદો થતો તો એના જોડે નતું ફાવતું, તો હવે ચમ એના ઓળો થઈ ગયો તું એ તાર?
હા બોલો.
હા હવે તું તાર રે લે, અમાર તો હેડ્યા.
પારમલજી
હા
આપણે હેડજો સેતુજી, હેડજો આપણે.
વાત કહું,
એ ઉભા, હું પીવું એટલે એનો મતલબ એ નહીં કે તમે મારું નામ લો. હું પીશ ને એ દાડા આખા ગામમાં ખબર પડશે કે પીધો તો.
અલ્યા તું તો રોજ પીને આવે, તું એ રહેવા દે ને હવે.
અલા એક કામ કરો, તમે તઈને લડો એટલે નીકળો.
ના ના હેડો, એટલે બેહવાન કરજો હવે.
હા હા
આ તો મારા બેટા હેડો બેહવાન કરજો. હવે સેતુજી આગળ તો મને બેહવા દેજો, મને હું ઓમ ગભરામણ ને એવું થાય છે એટલે
હા, તો વાત સાચી છે બાપડા, એને બે અવાજ દો બહાર આગળ.
ના ના, મને ઉલટી વધારે વળે એટલે આગળ હું જ બે.
હવે બે ચાર લબોસાની ખેતી હતી, હાલ એમને એમ ઉલટીઓ થવા પડે જતો ઉતર.
એટલે વિકાસજી શું કરવાનું ભાઈ ખબર છે ને?
હા
કશું કરવું નહીં, તમે વાય ઉભા રહો.
બકરાજી
ભારમલજી તમે આગળ જતા રહો તો.
વાત કહું, મને ગભરામણ થાય છે પણ એટલે મને તમે આગળ બેહવા દો.
અલ્યા ભાઈ ના પણ ભાઈ બે જણાને સેતુજી ને
તમે લો ને તો થોડું મને હાલજો.
જો આ તમારે કુલતી
બકરાજી વાત થઈ ગયેલી છે.
શની વાત થઈ ગયેલી છે ભાઈ તમારે?
એટલે ભાઈ એ તો પૂછી, તમે આ વાત કહો જો. એટલે હડો વિકાસજી.
બેહો હવે તાર. હવે
હવે આ તો હોય ને હવે ગરજે ગધાડાને બાપ કેવું પડે છે એટલે બેહું છું, નક હું ના હોત ઘેરથી જ આવું કીધું હોય તો ચેડે બેહવાનું કીધું હોય તો.
હવે મેલ બાપ,
એટલે ભાઈ તારા વગર જો તારે અધૂરું ખાતા હતા.
પણ મર કે મોય પાર લાય કે
બકરાજી
ભૂલતા નહીં હો.
તું ચડે બેસ
હેડજો હવે તમારા જેવું કોણ થાય? બેહવાનું કરો કે હટ હટ ઓમ.
બેહા થાવ આમ.
બકરાજી ભૂલતા નહીં.
એટલે ભાઈ ગાડી ચાલુ કરો ને.
શું લે બકરાજી ભૂલતા નહીં, શું ના ભૂલતા?
હરીનો તંબુરો હેલો, હવે દાવા જો.
અલ્યા પેલા જયદીપ તો આયો કે ના આવ્યો પછી?
એટલે ઓવે
આ આયો.
હાલો, હા બેસી જા, બેસી જા, જવા દો.
અલા બેસ ક્યાં હોય?
બેસી હારો.
ઓવે ઓવે
લો
અલા જયદીપ, અલા પોણે લાયા તા, હાલ દે બાજુ.
હા,
એ લાયો છું ને. લે જૈન પીવું હોય એને.
લે પેલા મનાલ કે ભાઈ.
અરે વારા પરથી.
કોઈ હું 1.5 કલાક થી તરસે મરતો તો અહીંયા તો પછી આલશો.
વારા પરથી લો, તમારું શું જાય?
અલા ભાઈ પેલા બે બાજુ છે, મને હાલો યાર પોણે.
હા હાલા હાલા. અને હું શું કઉ છું, આ હોય હેડ્યા તો છો પણ કોક એવી બાધા મેલીને આવજો કે દારૂ બંધ થાય તમારો.
ગાડી માલા થોડા મેલી આવો અમે.
તાણ
તો મેલવા માટે કોઈ પૈસા ખર્ચી મેલવા જવાનું હોય?
લો વિકાસજી,
લે આ તો ભાઈ Nadabed border છે.
હા લ્યો પીઓ, પાણી પીજો તમે લ્યો.
હા લો.
મને શીખામણ આલે લ્યો.
આ બકરાજી ગભાજી કદી ના પીવે.
એટલે એ તો ગોમો ખબર જ છે.
શાની પોણીની વાત કરો?
લો લ્યા.
લે ભાઈ
બધી ખબર છે, ખબર છે તો પછી શું લેવા તોડી ચીકણું કરો છો?
સોળી ચીકણું નહીં કરતા, આ તો વ્યવહારે તો હવને કેવું પડે.
તો અમે જો વ્યવહાર આવે તમે હાલવાના છે પૈસા આમાં?
પૈસાની વાત નહીં પણ દારૂ બોમ્બ બંધ કરતો હતો તે દાડ અમારા ઘેર આવીને લઈ જતા 5,000 રૂપિયા પેલા છોકરાની ફી ભરવી હતી, એ 5,000 હજુ આલ્યા છે તમે?
પણ તારે આ તો જાહેરમાં ડફોળો કરવાનો આવે છે ઘેર.
ના ના તું આવે છે સીધો વટ ઉપર આબરૂ ઉપર એટલે.
લે ભારમલ મિલકી ચેડો આ વાના ચીલા તું બકરાના ચેડે પડ્યો છે.
અલ્યા હું ભાઈ કોંતીજી હારા માટે કઉ છું, જ્યાં તમે 12 મહિનાથી દારૂ તમને નહીં મિલાયો મેં લ્યો.
એ મને તો આપસી ગયો તારનો બંધ કર્યો છે, પણ જે પીવે એને પીવા દે.
આ ભારમલજી, તમે આકડે ધતુરો ના આવો નકર મજા ના આવે.
હા અલ્યા પણ વ્યવહારે તો હવને કેવું પડે. આજ આ આપણા કુટુંબમાં તમે આ રીતના ફરવા હેડ્યા છો, કાલ ઉઠીને કોઈક મહેમાન ગતિમાં હેડ્યા હોય, તમે તો
અને બકરાજી
એ પેલો કોક કે છે
આબરૂ ખોવો ને.
તમે ડફોળો મેલો બધા ને આપણે ફરવા જશે, નડાબેટ જરા છે.
અને નવો પાછા નડાબેટ પાછા દારૂ બારૂ કોઈ માંગતા નહીં, તો સૈનિકો ઉભા છે, ગોળીઓ મારશે ગોળીઓ પાછા.
તો આપણે Nadabed border જોવા જરા છે.
ભાઈ એ હું હવે તમારથી કંટાળી ગયો છું. હવે વાત છોડો વાળી હવે ઉતરી જવાનું નહીં.
તો ઉતરી જાવ તમારે.
હવે તમે ક્યાં દર્શન કરવા નહીં હેડ્યા?
પણ આ ડફોળો કાર્યો કરે છે બધી.
તાણે પછી શાંતિ સાહેબ પકો અહીંયા નડા બેઠે આયા તારના ભગ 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 શાંતિ રાખો ને.
એ શાંતિ સેતુજી, એ સેતુજી, લે ભલામણ, એ સેતુજી, લે લે
હા, એટલે હું તો આવી ગયો.
અલ્યા મરી જાય પણ તું હમણે.
તમે ચો ઉઠાડો છો? મેં કીધું ભાઈ નડાબેટ આવી ગયું છે.
લે, પણ આ તો નજીક આવી ગયું એટલે
પણ તારે ઊંઘવું હોય તો છે તું ઘેર હુઈ રહ્યો હોત તો.
અને શું ગાય વચ્ચે આવી હતી?
તો શું ભાડો તો તમને જગાડે એટલે.
અલ્યા ભાઈ જોજો, અને મને એમ કે નડાબેટ આવી ગયું એટલે.
ના ના લે, ગાય તો ભાડો.
અને કેટલા આયા હજુ?
હવે 40 કિલોમીટર જેવું રહ્યું છે હજી તો.
લે બકરાજી, હજુ 40 કિલોમીટર કેવું છે.
આ નડાબેટનું રણ જોવા પેલા ઠેઠ છે ઉભા છે,
ઓહો,
એટલે તો તો મને લાગે પોખવા એમ ને.
આ તો આટલે ચાલુ થઈ ગઈ નડાબેટ ની હાથ.
પણ વિકાસજી ગાડીઓ મુડાડો કે ભલા માણસ હરખી ચલાવતા નહીં તમે.
ના એ બરોબર છે.
બરોબર, આ તો ખાલી જોતા જોતા જવાનું આપણે બધે.
અરે ભાલમલજી, આપડે નળાબેટ જવાનું, ભગવાનના ઘેર નહીં.
એ તો મને ખબર છે નડાબેટ જવાનું છે હજુ.
એ છોકરો હા શું બોલે ફાળો.
છોકરો નહીં, ગપાજી બોલ્યા.
એ ગભાજી બોલે, એ ગભાજી.
એટલે હવે સેતુજી કોની તૈયારી કરો.
હા હા ભાઈ, આગળ જઈને વાત.
થોડા કહું છું.
હે
કોઈને તો બસ આ ગાડીમાં બૈરાના ફોન ચાલુ.
શું કીધું તમે?
તો આ બેઠા હાલ છે ને કદાચ ફોન ચાલુ થઈ ગયા.
એ નહીં, આને
ભાઈ આવે તાણ.
હોવે.
આગળ કરું.
એટલે વિકાસજી આયરા શું મારા બેટા ઓમ કરે છે એ બે
હા,
અરે ભાઈ
જણા?
શાની વાત છે?
લીંબુ શરબત
તો
હા, તો બોલ વાત જમા આવે બહુ ભીડા ભાઈ હાલો.
એટલે વાય નહીં હજુ
બધાને પાવે.
તો
નડાબેટની અંદર.
પછી વાત કરે કે હું શું કામ હોના ફોન થતો?
એટલે યાદ કરાવું છું.
એટલે એ એટલે તમે જો ઊંઘો પેલા કોંતીજી ચમ ઊંઘ્યા છે? જગાડો જગાડો કબાજી.
હે આઈ ગયા નડા બેટા, આઈ ગયા.
આઈ નહીં આયા, નહીં આયા ચોય.
ઘર ઉઘેડ, ઘર દરવાજો ઉઘેડ ગઈ. હે
આ જોમાકા રણ છે બધું. રણાબેટ ક્યાં ને બોર્ડર તારી રણ છે. અને જો હો મેં જો કોઈ આપડે ભેંસો લાયા હોય તો મારી બેટી પાણી પી રહ્યો આપડે.
તો લેતા આવે નહીં તું.
એટલે આ તો એવા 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 રે જિંદગી.
પણ ડોબા જેવા જ હોય ને યાર, ડોબા રાખતા હોય.
એ વાત સાચી હો, આપણને ગમે.
એટલે નડા પર પહોંચ્યા.
એટલે આઈ ગયા બકરાજી.
એટલે બોર્ડર છે.
અરે ભાઈ તમે ઉતરો તો ખરા.
હા, કંટાળી ગયા, કંટાળી.
બકરાજી આવી ગયા આપણે નળાબેટ.
Bor' Der આયા, બોર્ડર.
આ ગાડીઓ તો જો કેવી પડી છે.
એટલે કોંતીજી આખું ઘણું હતું ની.
હા હા,
એટલે ભાઈ પગે દુખવા
આગું તો સર જો હોય તમારે
આ ઠેલીઓ મેલ દો અંદર.
આયા, પગે દુખવા આયા છે.
હે
એક વાગે
એટલે વિકાસજી આવતા રહો.
આ ગાડી ઘટાવો.
હા સાઈડમાં કરો.
એ આપણે સાઈડમાં ઉતરતો.
એ ઓમ આવતા રહો, ઓમ આવતા રહો. તમે સાઈડમાં કરીને આવો ગાડી. લે હે બકરાજી,
હા,
લે હવે તો ગાડીની લાઈન લાઈન છે ને, રણ તો જુઓ આ બાજુ.
એટલે હું શું કહું છું,
હા
આ રણ રણ.
એટલે વિકાસજી આવો.
વિકાસજી ભલે આવતા.
હું શું કઉ છું બકરાજી, તમે ફોટો પાડો ને.
એટલે મજા આવી જાય એવું છે.
જો જો
ચોમા કાકા કેવું છે?
તો પાકિસ્તાનની હદ આવી ને આપણી હિન્દુસ્તાનની જો આ
એટલે મારું હારું પણ અમે તો કશું દેખાતું.
દેખાતું જ નહીં.
અલા એ બકરાજી, આ કોંતીજી શું કહે છે કે પાકિસ્તાનની હદ આવી.
આ પાકિસ્તાન આવી.
આ પાકિસ્તાન આવી.
અલા
આ બાજુ.
હા, અલ્યા વાડ નહીં પાડતા.
અલા ઓ માં ઈ મકા ના ના ના, આ મકા છે.
ના ના કોંતીજી, ઓમ જવાનું છે.
ઓ my
હે એટલે આ ભાઈ વારા ફરતી બોલો કે સંભળાય શું કહો?
અંદર જવાનું છે. તું ટિકિટો બિકિટો લેવા નહીં.
આ સુમા કાકા
આરી આપણી હદ, આરી આપણી હદ આ બાજુ.
આરી અને પાકિસ્તાનની
એ પેલી કરાઈ.
લે તો હડો, વિકાસજી આવશે એ બાજુ.
આ જોતા હળો.
હડો.
જેવું છે નહીં વિકાસજી ઉપર મારો ફોટો પાડવો પડશે એક તમારે મારો ફોન ગુદામ.
લા વિકાસજી ફોટો પાડજો, હટજો.
પેલો મારો પાડી દો કે તમે?
ના ના, પેલો મારો
આ પેલો માર.
આ તમે પાડી દો.
લે બધાને ભેગો પાડો બરાબર.
લે
મારો બીજો બીજો
ના બધાના ડાસા ભેળા આવે છે, મારો નોખો પાડો તમે તાર.
હા લે તમે એકલા લે.
હા બકરોજી લાગવા જો આમ છે એમ.
લે ભાઈ કાળો બૂટ જેવો છે, હું જાઉં તમે આવો.
ના ના છે. એટલે લે લે તમારો પાડો છે.
હા જો જો મારો બેટો જોવો તો બોલે બહાર આવીને તો
જો આ એક ચશ્મા લઈને આવી ગયો.
બરોબર છે બધું.
ચશ્મા હું 100 રૂપિયાના લાયો.
લે હડો હવે.
એટલે સોમા કાકા તમારો પડ્યો કે નહીં?
અમાર ફોટો પાડો
એટલે પાડ દે ભાઈ.
એટલે આ પાડી દે ચોક મેલવા થાય છે, દિવાલ માથે જ લગાવશે.
એ ઓહો લે
હેડો હવે.
કઈ પાડે છે.
તો હારો નહીં પાડતો.
હવે પેલી બોર્ડર જોઈ લે.
હવે અમે હવે હા પછી જોતો જોતા ચલો.
શું હે
એ બધું ના જોવાનું હોય. આ જો
ના શેતુજી, તમે માથાકૂટ કરવા આવો છો?
લા પણ એને ખબર ના પડે.
ઘરે ગોમમાં જપતારી મારવાનું બધું આપજો.
મને બે બસ સુધરી જવું પડે.
હોય છે હવે બકરાજી સમજાઈ દેજો ને કે આપણું પાસે સટકેલ છે.
આ હવાના બોર્ડ હવે મળે.
હવે હું શું કઉ છું, તમે જે બોલી કરી હતી શું કરવાનું છે?
હા
ઓય લઈ આવવાનું છે મને?
એટલે આ ભાઈ પેલા નડાબેટ જો પાકિસ્તાનની બોર્ડર આવી પછી વાત.
એટલે આમાં પાકિસ્તાની બોર્ડર તો બરાબર છે, પણ મને તો આમ બરોબર હું છે
પણ મને ભૂલતા નહીં તમે.
એટલે આ શાના દીવા છે?
સૂર્ય પ્લેટો મેલેલી છે.
લે હડો હડો અહીંયા હડો હડો જોતા હડો હડો લે આવો.
ના ના, પેલા આ જોતા હો.
બકરાજી,
તમે લઈ જાઓ છો સાહેબ.
લા તમે ઉપર આવો તો ખરી, હું તો પેલા કોઈ જ રહેતો.
હા,
ચતુરજી, તમે કહી તમે એકલા મગજ આઉટ નહીં, મારો હશે ને મગજ હાઉસ ફેલ છે.
જો વાયરો આવે.
વ્યસનની શોર્ટ હાથમાં.
એ લપો તમે ઓછો કરો. હું શું કહું છું શોભા કાકા, આ છે પાકિસ્તાન બોર્ડર છે આપણી, તમે જોઈ લો, કાલ ઉઠીને મરી જતા લોસો ના રે પાછો આપણે.
હા બોલો. એમ
એટલે એ શું બોલે બકરા તું એ?
ના, વાત સાચી છે હો,
એટલે પણ વાત સાચી છે, કાલ ઉઠીને ટપકી જાય એમને એમ જીવને એમ ના થાય મેં જોઈ નથી વાત કરે.
વાત સાચી.
પણ મરવા તો નહીં આવે.
હે, આ જો આ પાકિસ્તાન.
જબરજસ્ત છે હો.
અલ્યા તું એનો માલિક બીજો છે, તું આમાં મોકલી કરીને બતાવે છે
ચમ આપણે આપણા દેશના તો કાવ્ય ખરા ચમ વાત કરે?
હા, એ વાત સાચી,
તો એમ ક્યાં કે તાર કે બતાવું છું ખાલી.
હા, હું ચમ આ દેશનો નાગરિક નહીં વાત કરું છું?
એ વાત સાચી છે.
એ વાત.
આપણી બોર્ડર જબરજસ્ત છે.
હવે હરકો રહેજો બા ચતુરજી.
એટલે ઉભા રહો. એટલે ક્યાં જા બકરાજી?
હા રે,
લા તમે તો હાથ ડફોળ છો યાર.
હા મજા.
કેમ કે ચમ ડબો છો?
લા તો ફોટો પાડવાનું કહેતો તો હું.
તમારા અમને તમે આમ આમ શીખે શું ધડકન ધક્કી કરો છો?
લો હળો, હવે આપણો ફોટો પાડો.
હા તો લાવો, લે ફોટો કેમેરો હારો લાવો.
એટલે આર્યો ને
મને આ લીધો. તમારા લોકોને આવડતા. હું છે ને પેલા ફોટોગ્રાફર હતો.
વાત સાચી.
તો પેલા હું પડાવું.
લા લુખવાડો આગી દો,
આ બીજી
ચાલો મને પાડવા દો.
બીજી નોટો સાઈડ પર મને પડવા દો.
આગા દો ભાઈ.
ચલો શેઠ, હા ખર્ચો તમારો છે.
બધો ખર્ચો મારો છે, ખબર છે ને?
જો ચતુ ડાસુ હરખું રાખ તારું થોડું. હા
એટલે
અલ્યા યાર ફોટો પડાવતા ને આવડતું તમે શું ખેંચ ખેંચ કરો?
ઓતરા જેવું મોઢું છે,
પછી લેકલ લેકલ જો લેકલ.
હે
પછી જો ઓતરા જેવું છે એટલે
પટી ગયું.
એ લપો ના કરજો બજારો.
મારે પાડો મારો.
હા
હા આયો તોય ને આયો.
હા, શાંતિ જી.
ઊંટ જેવું મોઢું આવે છે.
હા, શું ફોટો
હા
એક બીજો પાડો.
ના ના ના, હીરો હીરો
પૈસા થાય છે 50-50 રૂપિયા. વાતો કરો તો આયા છો.
તમે પાડો પૈ પૈ
એ મારો પાડો મારો.
એટલે વિકાસજી નો પાડી આ તો પેલા એ ઓખા સાઈડ પર કે તું લઈ લો.
તમારો આવે, હું લઈ લઉં પા. આટલો
હા, મારો બેટો સલમાન ખાન જેવો લાગે છે.
સલમાન ખાન જેવો લાગે મુંબઈ નો.
હવે તું જા,
હું બરાબર
પણ
તું લે કર લો. આમ સાઈડ પર થોડા કાકા તમે આવી જજો. તમે ભાઈ આવી ગયું, પતી ગયું તમારે. ઓહો, પૂછો તો જરા ઓનો તો બોર્ડર ઉપર મિલ જાય જેવો છે ને.
ઓમ બે હાથે મેળો.
આમ મારા બેટો મૂચડ તો લાગે છે. હવે કોણ બાકી છે?
મુ મુ મુ
હા, ગભાજી નો ગભા આમ કે બરોબર હલતો નહીં હો.
પણ આ રામો નહીં કરે, હું પાડું.
હવે મારો ચિયો ફોટો પાડશે. હા,
આમ કેમ વળી ગયા તા? ક્યાં દુખાવા થાય જ છું.
હા, એ તો હોય વાત કર.
ના તને ના આવડે, તું કોમ કરીને હેડ હોય દિલે ઓમ ઓમ ભોરા હે, આવડતો ના ભોરા.
આમ આપણે ફોટા કેવા લાગતા હતા?
મને એવું ખબર છે કે Gujarati પિક્ચરમાં તમને જ લઈ લે.
ગોદરા જેવો, ગોદરા જેવો.
એટલે વચ્ચે ભાઈ ના બોલને કેવા લાગતા હતા બકરાજી?
હવે Gujarati પિક્ચરમાં તમને લેવાલા.
એ તો ભાઈ આપણી અમે વાતો ચાલે છે.
એટલે આ પમદાર Gujarati પિક્ચરમાં ઓદરા આવે ને એવા રીતે લેવાના તમારે.
હા તો
હા, હવે સાચું બોલ્યા.
એટલે આ વિક્રમ ઠાકોર જેવા લાગતા હતા.
હે, ગોદરા જેવા.
એટલે તમે હું શું કહું છું, પાટણનો બધો મેકઅપ ઓને છોડી ગયા એટલે કોઈ નહીં થાય એવો તો.
વિક્રમ ઠાકોર જેવા.
એ તો મને ખબર છે, તમે ખાલી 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 કહો છો.
ના, શું ખાલી?
એ તમે પણ એ આ મોય થોડો મોય મોય મોટો મારતા હોય છે, હેડ્યા તો ખાલી ખાલી કરી.
હા, શું કહું છું. એટલે હવે પેલો Bor' Der લખેલું તો રહી ગયું બધું, વાત કરે.
આ બકરાજી તમારું લો.
હા, જેસલમેર વાળો રસ્તો છે. હા, જેસલમેર રાય. ગાડીએ જવાય ના.